અગાઉ કહેવાઈ ગયું છે કે ઘણીવાર શ્રી રામકૃષ્ણ પોતાના શિષ્યોને કહેતા કે મને સ્વીકારતા પહેલાં મારી કસોટી કરજો. આચાર વિચારની એકતા હોવી એ ઉત્તમ ઉપદેશકનું પ્રધાન લક્ષણ છે, એવું શિષ્યોના મગજ ઉપર એ ખાસ ઠસાવતા. એક વખત યોગીને પણ શ્રી રામકૃષ્ણની કસોટી કરી જોઈ હતી. તે વખતે એ દક્ષિણેશ્વરમાં રાત રોકાયો હતો. અડધી રાતે એ એકાએક જાગી ઉઠ્યો. એણે જોયું તો શ્રી રામકૃષ્ણના ઓરડાના બારણા ઉઘાડા હતા અને તેમની પથારી ખાલી હતી. પહેલાં તો એને વિચાર આવ્યો કે કદાચ બહાર ફરતા હશે, પરંતુ પછી શંકા થઈ. એને થયું, માતાજીના ઓરડામાં તો નહીં ગયા હોય? શું એવું હશે કે એમનું આચરણ એમના ઉપદેશથી જુદું હોય? આવી શંકાથી તેને દુઃખ તો થયું, પરંતુ એણે નક્કી કર્યું કે ખરી વાતની તપાસ તો કરવી જોઈએ. હવે એની નજર નગારખાનાવાળા ઓરડા તરફ ચોંટી રહી. એ ઓરડામાં મા શારદામણી દેવી રહેતા હતા. ત્યાં જઈને બહાર ઊભો રહ્યો. ત્યાં તો ઓચિંતા એણે પંચવટી તરફથી આવતો જોડાનો અવાજ સાંભળ્યો અને બીજી જ મિનિટે શ્રી રામકૃષ્ણ એની પાસે આવી ઊભા. એમણે પૂછ્યું, કેમ અલ્યા, અહીં શા માટે ઊભો છે? યોગીન શો જવાબ આપે? આવી શંકા લાવવા બદલ એનું મસ્તક શરમથી નીચે ઝૂકી ગયું. બોલવાનું તો સૂઝે જ શાનું? શ્રી રામકૃષ્ણ તરત જ બધું સમજી ગયા અને કહેવા લાગ્યા, તે ઠીક કર્યું છે. કોઈ પણ સાધુમાં વિશ્વાસ મૂકતા પહેલાં રાત દિવસ તેની પરીક્ષા કરવી જોઈએ. શ્રી રામકૃષ્ણએ તો યોગીનને ક્ષમા આપી, પરંતુ યોગીને તો બાકીની રાત પશ્ચાતાપમાં જાગીને જ પસાર કરી.